કેમ છો મિત્રો? આજે મારી મમ્મીએ બનાવી હતી ખાંડવી. મને તો બહુ જ ભાવી. તમને બી ખાવી હોય તો ચાલો દેખીએ કેવી રીતે બનાવાય.
તો એના માટે જોઈશે એક વાટકી ખાટી છાશ, ચણાનો લોટ એક છાશમાં જેટલો જોવે એટલો નાખવાનો, કોથમીર, લીલા મરચાં અને સ્વાદ અનુસાર મીઠું અને થોડી હળદર. ચલો બનાવીએ. એક વાટકી છાશ લેવાની. છાશમાં જેટલો લોટ ખપે એટલું નાખવાનો આપણે. બધું મિક્સ કરી દેવાનું બરાબર. એમાં અડધી ચમચી મીઠું અને ચપ થોડી ચપટી હળદર. આ બધું મિક્સ કરી દઈએ બરાબર. બસ એને ગરમ ગેસ ઉપર મૂકીને બરાબર કાઠું થાય ત્યાં સુધી હલાવતા રહેશો. બસ જો થઈ ગયું. આટલું રાખવાનું આવું જ, અને આને નોનસ્ટોપ હલાવવાનું, નકર એમાં ગાંઠું પડી જાય. બસ હવે એને આવું મોટું તાસ હોય કે તો થાળી હોય એને ઉલટું કરીને એના ઉપર પાથરી દઈએ. ગરમ ગરમ જ પાથરવાનું, ઠંડુ થાય તો પછી પથરાય નહીં બરાબર. અને આ રીતે પાથરીને પાંચ મિનિટ એને ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ ગયું એને આ રીતે કાપા કરી લઈશું મીડિયમ સાઈઝના. બસ એને ડોલવા દઈએ ગોળ ગોળ ધીમે ધીમે. બસ બધા રોલ આ રીતે વાળી મૂકી દઈએ સાઈડમાં. આ રીતે રોલ તૈયાર કરી દીધા. હવે એને આપણે વઘાર કરી દઈએ. વઘારમાં તલ અને રાઈ નાખવાની. તો વઘાર ગયું એમાં રાઈ નાખીશું, તલ અને લીલા મરચાં. આ વઘાર આપણે ખાંડવી ઉપર વેરી દઈશું. ઉપર થોડી કોથમીર નાખી દઈએ. બસ આ તૈયાર આપણે ખાંડવી.